એક વખત સખત વરસાદ ચાલુ હતો, તો બે પતિ પત્ની ધાબા ઉપર ગયા. હાથમાં છત્રી, એક હાથમાં ટોર્ચ લાઇટ, રાત હતી એટલે. અને ધાબા ઉપર રૂમ હતો, એમાં એને પાણી પડવાની શંકા હતી, એટલે તાળું ખોલીને પછી એમાં જવાનું હતું. એટલે બેન પાસે ચાવી હતી, એટલે ધાબા ઉપર ગયા અને એના પતિએ ટોર્ચ પકડી રાખી અને છત્રી પકડી રાખી. બેન છે એ તાળું ખોલવા માંડ્યા. ઘણી કોશિશ કરી પણ તાળું ખુલ્યું નહીં. ચાર પાંચ ટ્રાય કરી. પછી એનો પતિ કે લાવો લાવો, હું ખોલી દઉં. એના પતિએ ચાવી લઈ અને તાળું અડધી મિનિટમાં ખોલી દીધું. ત્યાં તો એના પત્ની બોલ્યા કે જોયું, હું તમને કહ્યું નહીં કહેતી હતી કે ટોર્ચ આમ પકડાય. આને કહેવાય કોઠાસૂઝ.